टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
બાસઠ કરોડના ખર્ચ છતાં વડોદરાની વિશ્વામિત્રી નદી પૂરથી ડૂબે તો નવાઈ નહીં. ચોમાસું નજીક આવતા જ વડોદરાને પૂરથી બચાવવાના નામે ફરી એકવાર ખર્ચ શરૂ થઈ ગયો છે. બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસમાં બે બે કરોડનો ખર્ચ છતાં વડોદરા પૂરથી બચ્યું નહીં. શાસકો અને અધિકારીઓનો ભ્રષ્ટાચાર કે અણાવડત તે સૌથી મોટો સવાલ છે. વિશ્વામિત્રી નદીમાં થઈ રહેલા સતત દબાણોના કારણે પૂર આવી રહ્યું છે. વર્ષ બે હજાર ચોવીસમાં તો એક જ મહિનામાં બે બે વખત સંસ્કારી નગરી વડોદરા ડૂબી ગઈ હતી. ગત વર્ષે થયેલા કરોડોના નુકસાનથી હજુ અનેક લોકો બહાર નથી આવી શક્યા. બે હજાર ચોવીસમાં સફાળા જાગેલા તંત્રએ ઝાડી ઝાંખરા હટાવવાના નામે વધુ ત્રીસ લાખ રૂપિયા ખર્ચ્યા. હવે ફરી વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટમાં પાલિકા મસ્ત મોટો ખર્ચો કરી રહી છે. કરોડોના ખર્ચ છતાં પણ વડોદરામાં આ વખતે પૂર નહીં આવે તેની કોઈ ગેરંટી છે નહીં. સંસ્કારી નગરી વડોદરાના નાગરિકો ટેક્સ ચૂકવે છે, પણ સુવિધાના નામે અહીં મીંડું જોવા મળી રહ્યું છે. અધૂરામાં પૂરું પાલિકાના શાસકોએ ન્યૂઝ કેપિટલના કેમેરા સામે બોલવાનું પણ ટાળ્યું. મેયર પિંકીબેન સોની કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને પણ બોલવાનો નનૈયો ભર્યો.
વિશ્વામિત્રીમાં દર વર્ષે કરોડો રૂપિયાનો ખર્ચો થાય છે, એક વખત નહીં, તોય છતાં ડ્રેનેજનું પાણી બંધ નહીં કરી શક્યા. એ વિશ્વામિત્રી નથી પણ દુર્ગંધવાળી નદી છે એવું કહીએ તો એમાં બે મત નથી. એટલે કરોડો રૂપિયાનો ખર્ચો કરવાનો, શહેરનું ગંદુ પાણી એની અંદર ઠાલવવાનું, લોકોને દુર્ગંધ મારે, એ તમામ બાબતે જે લોકોએ એન્ક્રોચમેન્ટ કર્યું છે તે પટ જે લોકોએ ઝોન ચેન્જ કરાવીને જે જગા આતરી લીધી છે, રિસ્ટ્રિક્શન ઝોન સરકાર બી ચેન્જ ના કરી શકે, કારણ કે એ નદીનો પટ હોય છે. કારણ કે પૂર આવે ત્યારે પટ કામમાં આવે. એ જ તમે જો વેચી દીધું હોય તો પછી બીજા લોકોને બીજા લોકોનું તોડો, ઝોપડપટ્ટી તોડશે, બહાદુરનું કામ કરશે, પણ જે મૂળ જ્યાંથી એન્ક્રોચમેન્ટ થાય છે એને તોડતા નથી. તો કહેવાનો ભાવાર્થ ટૂંકમાં એટલું જ છે કે બહુ તકેદારીની વાતો કરી રહ્યા છે, બહુ સારી વાત છે, પહોળી કરી રહ્યા છે, સારી વાત છે, પણ એના ઉપર ઘાસ ઉગાડ્યા વગર, ઝાડ વૃક્ષો રોપ્યા વગર આ માટી ફરીથી જામશે નહીં અને કરોડો રૂપિયાનું નુકસાન થશે એવી દહેશત છે. અને જો પાણી વધારે પડ્યું તો એનું શું દશા થશે એની અત્યારે કંઈ, કારણ કે જ્યાં સુધી તમે એન્ક્રોચમેન્ટ ના ઉઠાવો તો પુરાવાનું જ છે. તમે ખાડા ખોદો, તમે પાણી પૂર લાવો અને લોકો માણસ મરે તો એ કોને કોના પાપે મરે છે?
વરસાદી ઋતુ આવતી હોય છે ત્યારે જે કહેવાય છે કે કામગીરી તો કરવામાં આવતી હોય છે, પરંતુ કામગીરી એ રીતની કરવામાં આવે છે કે જે મત્સ્યાકાશ, ભૂખીકાશ, સાથે સાથે અનેક જે વરસાદી ગટરો છે, આ ગટરોને સાફ સફાઈ કરવામાં આવે છે, પરંતુ એ ગટરોની બાજુની અંદર જ જે કહેવાય છે કે કાદવ ને કિચડ જે પણ નીકળતું હોય છે એ ત્યાં ગાડી મૂકી દેવામાં આવે છે. તેના કારણે ફરીથી પાછું એની જ પરિસ્થિતિ ઉદ્ભવે છે. સાથે સાથે વિશ્વામિત્રીની વાત કરીએ તો વિશ્વામિત્રીમાં જ્યારે પૂરની પરિસ્થિતિ એ માટે સર્જાય છે કે જે વિશ્વામિત્રીની અંદર કાદવ કિચડવાળું પાણી અનેકવાર જોવા મળતું હોય છે અને મુખ્યમંત્રી હોય સાથે સાથે વડોદરા શહેરના જવાબદાર વ્યક્તિઓ દ્વારા અનેકવાર જે કહેવાય છે કે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ આ કરોડો રૂપિયાનો ખર્ચ ઓનલી કાગળ પર જોવા મળે છે અને જેના કારણે અવારનવાર પૂરની પરિસ્થિતિ સર્જાતી હોય છે. દરેક વિસ્તારોમાં દરેક ઝોનની અંદર વરસાદી કામગીરી કરવામાં તો આવે છે, પરંતુ વરસાદી પ્રોજેક્ટની કામગીરી જે હાથ ધરવામાં આવે છે પરંતુ એ તકલાદી કામગીરી કરવામાં આવે છે, જેના કારણે આજે વડોદરા શહેરની અંદર પૂરની પરિસ્થિતિ યથાવત જોવા મળશે તેમ ખાસ લાગી રહ્યું છે.
વડોદરા શહેરમાં ગત ચોમાસામાં આવેલા ભારે પૂરના કારણે નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, સાથે સાથે કરોડો રૂપિયાનું નુકસાન બી પહોંચ્યું હતું. ત્યારે આ વર્ષે ફરીથી પૂર ના આવે તેની માટે પાલિકા તંત્ર દ્વારા વિશ્વામિત્રી નદી છે તેને પહોળી કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે કામગીરી દરમિયાન વિશ્વામિત્રી નદીને બાસઠ કરોડ રૂપિયાના ખર્ચે પહોળી કરવામાં આવશે. સાથે સાથે ગયા વર્ષની વાત કરવામાં આવે તો ગયા વર્ષે વિશ્વામિત્રી નદીને સાફ સફાઈ કરવા માટે ત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો, પરંતુ આ ત્રીસ કરોડના ખર્ચ બાદ પણ વડોદરા શહેરમાં ગત ચોમાસામાં બે વાર પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું. જો કે આટલા બધા કરોડોના ખર્ચ બાદ પણ વડોદરા શહેરને સત્તાધીશો જે છે પાલિકાના તે પૂરથી બચાવી નથી શકતા. ત્યારે ન્યૂઝ કેપિટલની ટીમે આજે શીતલ મિસ્ત્રી, ડૉક્ટર શીતલ મિસ્ત્રી જે ચેરમેન છે તેમનો સંપર્ક કર્યો હતો, પરંતુ તેમને આ બાબતે કંઈ પણ માહિતી આપવાનો, કેમેરા સામે બોલવાનો નનાયો ભણ્યો હતો. ત્યારે કંઈ ને કંઈ ને કંઈ કહી શકાય કે હવે બાસઠ કરોડ રૂપિયા જ્યારે ખર્ચવાના છે અને વિશ્વામિત્રીને પહોળી કરવામાં આવી છે, ત્યારે આ વર્ષે શું આ પાલિકા તંત્ર જે છે તે બાસઠ કરોડ રૂપિયા ખર્ચી અને વડોદરાવાસીઓને પૂરથી બચાવી શકશે? કેમેરામેન અંકિત ગોનસીકર સાથે પ્રશાંત ગજ્જર, news capital, Vadodara.
તો કોંગ્રેસ નેતા નિશાંતભાઈ રાવલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. નિશાંતભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જે પ્રમાણે કરોડોનો ખર્ચ વડોદરાની વિશ્વામિત્રી નદીના શુદ્ધિકરણ માટે થાય છે, પણ છેલ્લા બે વર્ષથી આપે પણ જોયું અને અમે પણ જોયું કે કઈ રીતે વિશ્વામિત્રીમાં પૂર આવે છે અને લોકો જે રીતે હેરાન થાય છે, અને હજુ પણ તેના શુદ્ધિકરણની માત્ર વાતો માત્ર છે, હજુ સુધી કોઈ એવી કાર્યવાહી નથી કરવામાં આવી જેના કારણે એવી ગેરંટી મળે કે આ વર્ષે પૂર નહીં આવે.
જો પહેલી વાત તો સુનિશ્ચિત કરવા માંગુ છું કે આ બે વર્ષની વાત નથી, આ ભારતીય જનતા પાર્ટીના પચીસ વર્ષના શાસનની વાત છે. વડોદરા શહેરમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન પર ભારતીય જનતા પાર્ટીનો કબજો પચીસ વર્ષથી છે. પચીસ વર્ષમાં જો એ લોકો વિશ્વામિત્રીને શુદ્ધ અને વિશ્વામિત્રીને ઊંડી, વિશ્વામિત્રીને પહોળી નથી કરી શક્યા, ઇનફેક્ટ ઊંડી અને પહોળી કરવાની વાત તો સાઈડ ઉપર, પરંતુ ભારતીય જનતા પાર્ટીના પચીસ વર્ષના શાસકોના કારણે, એમના પાપના કારણે વિશ્વામિત્રી ઉપર તમામ જગ્યા ઉપર અત્યારે દબાણ છે. પછી એ કમર્શિયલ હોય કે રહેણાંક દબાણ હોય, લોકોએ મોટા મોટા બંગલા બનાવી દીધા છે. અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ તરફથી અમે વર્ષોથી લડત આપતા આવ્યા છે કે આ દબાણો હટાવવા આવશ્યક છે. નદીને ઊંડી અને પહોળી કરવાની જે કામગીરી આપે જોઈ હમણાં જે ચાલુ કરી છે આ લોકોએ લોકોને બતાવવા માટે, પરંતુ કમોસમી વરસાદ આવ્યો અને માટીનું તો ધોવાણ થઈ ગયું. જે વિશ્વામિત્રીને પહોળી કરવાની વાત કરી એ વિશ્વામિત્રીમાં માટી જતી રહીને એ તો ઊંડી થવાની જગ્યા ઉપર એ તો છીછરી થઈ ગઈ છે વિશ્વામિત્રી. તો વડોદરાના નાગરિકોને વડોદરાના નાગરિકોને કોન્ફિડન્સ કોણ આપશે? જ્યારે વડોદરાના મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને સવાલ કરવામાં આવે છે કે શું બે હજાર પચીસમાં બે હજાર ચોવીસની જેમ બે મહિનામાં જે ત્રણ પૂર આવ્યા તેવું પૂર આવશે, એમની પાસે કોઈ જવાબ જ નથી હોતો. એ વડોદરાના નાગરિકોને કોઈ સુનિશ્ચિત કરી જ નથી શકતા, કોઈ ગેરંટી આપી નથી શકતા. માત્ર વેરો ઉઘરાવવાની ગેરંટી હોય છે, પરંતુ વિશ્વામિત્રી પ્રોજેક્ટ માટે જે gujarat સરકારે બારસો કરોડની જાહેરાત કરી હતી, આજ દિવસ સુધી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન નથી મળ્યા. કેમ નથી મળ્યા? એનું કારણ શું? જવાબદેહી કોણ નક્કી કરશે? અમે તો ગામથી લઈને ગાંધીનગર સુધી વિશ્વામિત્રી પ્રોજેક્ટ માટે લડત આપી જ રહ્યા છે. અમારા વિરોધ પક્ષના નેતા હોય, અમારા પૂર્વ પૂર્વ વિરોધ પક્ષના નેતા હોય, અમારા શહેર પ્રમુખ હોય, અમારા મ્યુનિસિપલ કાઉન્સિલર હોય, સભામાં પણ અમે ઉગ્રતાથી આની રજૂઆત કરીએ છીએ. અમને બોલવા નથી દેતા. અમારા જવાબ અમારા જવાબ અમે માંગવા જઈએ છીએ તો પેલા જે નવા મ્યુનિસિપલ કમિશનર આવ્યા છે એનું તો તમે જોયું હશે કે જે નવા મ્યુનિસિપલ કમિશનર વડોદરા મહાનગરપાલિકાના એક સભામાં એવું કહે છે કે હું તો અહીંયા સ્પેશિયલ એજન્ડાથી આવ્યો છું, હું તો ભારતીય જનતા પાર્ટીને છોતેર માંથી છોતેર કોર્પોરેશનની સીટો જીતાડવા માટે આવ્યો છું. જો આવી હાલત, આવી આવી રાજકીય પરિસ્થિતિનું નિર્માણ હોય તો તમે જ વિચારો કે વિશ્વામિત્રી નદી ખરેખર ઊંડી અને પહોળી થશે? સૌથી પહેલા તો દબાણ હટાવવા પડે. અને જો વિશ્વામિત્રી નદી ઉપર કોંગ્રેસના પ્રવક્તા નિશાંત રાવલનું પણ કોઈ દબાણ હોય તો એ પણ તોડી નાખજો. અમે તમને સાથ આપવા તૈયાર છે, અમે તમારા માટે રેડ કાર્પેટ બિછાવીશું, પણ એમનામાં વિલ નથી. જે રીતે પ્રધાનમંત્રી મોદીજી સંસદમાં બોલ્યા હતા કે અમે સ્પેસ ટેકનોલોજીનો ઉપયોગ કરીને રોડ બનાવ્યા છે, મને લાગે છે કે આ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન પણ સ્પેસ ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યું છે વિશ્વામિત્રી નદીને સાફ કરવા માટે. અને એટલે જ કદાચ વિશ્વામિત્રીની પરિસ્થિતિ હાલની પરિસ્થિતિમાં પણ એવી ને એવી જ છે. માત્ર બે મહિના બાકી રહ્યા હોય, વરસાદ આવવાને બે મહિના બાકી અને આ વખતે પણ તમે જોયું કે હવામાન વિભાગે કીધું છે કે આ વખતે ગુજરાતમાં તમામ જગ્યા ઉપર સો થી એકસો વીસ ટકા વરસાદ થવાનો છે, તો વડોદરા વાસીઓના જીવ અદ્ધર છે. અને આ જે પૂરની વાત આપે કરી એ તો દર પાંચ વર્ષે આવે છે.
બિલકુલ નિશાંતભાઈ, આપને આપને અટકાવવા માંગીશ, આપ જોડાયેલા રહેશો આપણી સાથે. જયપ્રકાશ સોની ભાજપમાંથી ફોનલાઈન પર જોડાયા છે. જયપ્રકાશભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં આપનું. વિશ્વામિત્રી નદીના શુદ્ધિકરણની વાતો કરીએ છીએ આપણે, દર વર્ષે કરોડોનું બજેટ ફાળવવામાં આવે છે અને હવે છેલ્લા બે વર્ષથી આપણે જોઈએ તો વિશ્વામિત્રી નદીના પૂર વડોદરામાં ફરી વળે છે, પાણી ફરી વળે છે અને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે.
ધન્યવાદ.
જયપ્રકાશભાઈ, સીધો સવાલ એ કે બજેટ જાય છે કે શા માટે હજુ સુધી નદીનું શુદ્ધિકરણ નથી થઈ શક્યું, વડોદરાવાસીઓને દર વર્ષે હેરાનગતિ?
આ વખતે જે પ્રકારે પૂર આવ્યું હતું અને વડોદરાવાસીઓને સંકટનો સામનો કરવો પડ્યો હતો, એ પછી અનેક વખત મુલાકાતો પણ થઈ છે. સીએમ સાહેબથી લઈને એચએમ સાહેબથી લઈને બધા લોકો પર્સનલી વિઝિટ કરી. એક કમિટીનું ગઠન થયું, નવલાવાલા સાહેબની જે એક્સપર્ટ કમિટી હતી, એના દ્વારા જે સૂચનો આપવામાં આવ્યા છે એમાં કેટલાક સૂચનો ટૂંકા ગાળાના છે, કેટલાક સૂચનો લાંબા ગાળાના છે. એ સૂચનો ઉપર અમલ કરવાનું શરૂ થઈ ગયું છે અને હમણાં જે ચોવીસ કિલોમીટર વડોદરા શહેરની અંદર વિશ્વામિત્રીનો જે પ્રવાહ જઈ રહ્યો છે, એ ચોવીસ કિલોમીટર વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાનું જે સૂચન હતું નવલાવાલા કમિટીનું, એની ઉપર કામ ચાલી રહ્યું છે અને સો દિવસનો પ્રોજેક્ટ લઈને કામ ચાલી રહ્યું હતું. અત્યારે જોઈએ તો સાહીઠ ટકા ઉપર ઊંડી અને પહોળી કરવાનું જે છે વિશ્વામિત્રીને, એ કામ પૂર્ણ થયું છે અને દસ જૂન કે પંદર જૂનની આસપાસ આખો આ પટ્ટો જે ચોવીસ કિલોમીટરનો છે એ પૂરો થઈ જાય કામ, એ પ્રકારનો પ્રયાસ અત્યારે કોર્પોરેશનના માધ્યમથી ચાલી રહ્યો છે. એટલે આ વર્ષે અમને વિશ્વાસ છે કે આ પૂરના પાણી જે છે એ ન આવે વડોદરામાં, એ પ્રકારનો પ્રયાસ કોર્પોરેશનના માધ્યમથી થઈ રહ્યો છે.
પ્રકાશભાઈ જયપ્રકાશભાઈ, આપણી સાથે કોંગ્રેસમાંથી નિશાંતભાઈ જોડાયેલા છે. નિશાંતભાઈ, જે પ્રમાણે આપે પણ જયપ્રકાશભાઈને સાંભળ્યા હશે ને એમનું કહેવું છે કે નદીને પહોળી અને ઊંડી કરવાનું કામ સાહીઠ ટકા જેટલું પૂરું થઈ ચૂક્યું છે, આપ કેટલા સહેમત છો જયપ્રકાશભાઈની આ વાતથી?
માનનીય સોની સાહેબને હું સવાલ કરવા માંગુ છું કે તમે જે સો દિવસના પ્લાનની વાત કરી, સો દિવસમાંથી કેટલા દિવસો વીતી ગયા અને વરસાદ આવવાને માત્ર બે મહિના એટલે કે સાહીઠ દિવસનો સમયગાળો હોય, અને જો એવું કહેવામાં આવતું હોય કે વિશ્વામિત્રીની ચોવીસ કિલોમીટરનો જે એરિયા છે એ તમામ જગ્યા ઉપર સાહીઠ સાહીઠ ટકા કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, તો આ વાતને તદ્દન હું વખોડી કાઢું છું. કારણ કે જે કમોસમી વરસાદ આવ્યો એના કારણે જે માટીનું ધોવાણ થયું, પાછી પરિસ્થિતિ એવી ને એવી જ થઈ ગઈ છે. કારણ કે ક્યારે પણ આજે તમે જુઓ કે વડોદરા શહેર આખું ખોદાઈ ગયું છે. વડોદરા શહેરમાં ગટરના નામે, પાણીના પાણીની પાઇપલાઇનના નામે આખું વડોદરા શહેર ખોદાઈ ગયું છે. જો એટલી નાની કામગીરી પણ સમયમાં પૂર્ણ ના થઈ શકતી હોય તો અમે તો પચીસ વર્ષથી રાહ જોઈ જોઈ રહ્યા છે. અમે તમને સો દિવસ નહીં, અમે તમને પચીસ, વડોદરાની જનતાએ તમને પચીસ વર્ષ આપ્યા છે કે તમે વિશ્વામિત્રીનું કામ કરશો. દર પાંચ વર્ષે વિશ્વામિત્રીમાં પૂર આવે છે.
દર પાંચ વર્ષે મધ્યમ વર્ગ અને ગરીબોના જે સાધનો હોય છે એમના ધોવાણો થઈ જતા હોય છે. આજની તારીખે ત્રીસ હજાર કરોડથી વધારે વિશ્વામિત્રીમાં જે બે મહિનામાં ત્રણ વખત પૂર આવ્યું એમાં લોકોનું નુકસાન ગયું. આજની તારીખે સરકાર એની ચુકવણી નથી કરી. આજની તારીખે ચાલીસ ટકા લોકોને કેશ ડોલ નથી મળી. કોણ જવાબદાર છે એનું? સવાલ સવાલનો જવાબ આપવો પડશે. તમે વડોદરા શહેરના શાસકોને કેમ કંટ્રોલમાં નથી લાવી શકતા? હકીકત એ છે કે વડોદરાનું સંગઠન અને વડોદરામાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા જે નેતાઓ છે એની વચ્ચે સમન્વયના અભાવના કારણે વડોદરા વાસીઓને આ દુઃખ દર્દ સહન કરવું પડે છે. વિશ્વામિત્રીની પરિસ્થિતિ ન્યૂઝ કેપિટલના માધ્યમ દ્વારા વડોદરા નહીં આખા ગુજરાતે હાલની પરિસ્થિતિ પણ જોયેલી છે અને ત્યાં જઈને પણ અમારા કાર્યકર્તાઓએ માધ્યમ દ્વારા.
બિલકુલ નિશાંતભાઈ, નિશાંતભાઈ આપના સવાલોનો જવાબ આપણે જયપ્રકાશભાઈ પાસેથી લઈએ. જયપ્રકાશભાઈ, નિશાંતભાઈના કેટલાક વેધક સવાલો છે, આપ જવાબ આપી શકો છો.
આ કામગીરી જે શરૂ થઈ છે, હું નિશાંતભાઈને પણ જણાવીશ અને જનતાને પણ જણાવવા પ્રયત્ન કરું છું કે બાર માર્ચ બે હજાર પચીસના રોજ આ કામગીરીની શરૂઆત થઈ છે અને એનો જે ટાર્ગેટ છે દસ જૂન સુધીનો છે અને અત્યારે જે સાહીઠ ટકા કામગીરી પૂર્ણ થઈ ગયું છું એ આંકડાઓ કહે છે, મારું જાતે કહેવું નથી. આપ કોર્પોરેશનમાં તપાસ કરી શકો છો અને કોર્પોરેશનના અધિકારીઓ પાસે આંકડા મેળવી શકો છો. જનતાને પણ સમય સમય પર આંકડા આપવા પ્રયત્ન કર્યો છે. સીએમ સાહેબ હમણાં આવ્યા હતા તો સીએમ સાહેબની સામે પણ પ્રેઝન્ટેશન થયેલું છે. એટલે એ પ્રકારનું કામગીરી ચાલુ જ રહી છે, ચાલી જ રહી છે અને ભવિષ્યમાં આ પૂર ના આવે એના માટેનો સરકારનો નમ્ર પ્રયાસ છે એ કરવા જઈ રહી છે. જનતાની તકલીફ છે એ દૂર કરવાનો પ્રયત્ન રહેવાનો છે. બાકી જે બધી વાતો છે એ કોર્પોરેશનના કામો ચાલી રહ્યા છે, પૂરા નથી થતા. કોર્પોરેશનના કામો તો સતત ચાલતા રહેતા હોય છે. પ્રજાની જે ડિમાન્ડ હોય છે કે અહીંયા આ પ્રકારનું કામ થવું જોઈએ, ડિમાન્ડના આધારે કોર્પોરેશન ગટરના પાણીના, પીવાના પાણીની સમસ્યાઓ નિકાલ થાય એના પ્રકારનો વર્ષ દરમિયાન પ્રયત્ન ચાલતા હોય છે. અને આ વખતે વરસાદની અંદર પૂરનું પાણી એ શહેરમાં ના રહે, એ વિશ્વામિત્રીમાં વહીને આગળ વધે એવા પ્રકારના પ્રયત્નો નવલાવાલા સાહેબની કમિટીના સૂચનોના આધારે અનેક પ્રકારના કામો આવા ચાલુ થઈ ગયા છે અને અમને પૂરો વિશ્વાસ છે કે આ વખતે આવું કોઈ દ્રશ્યનું નિર્માણ ના થાય એવો પ્રયાસ આ અત્યારે કોર્પોરેશનના માધ્યમથી થવાનો છે.
જયપ્રકાશભાઈ, સૌથી મોટી વાત એ કે નદીના પટમાં જે ગેરકાયદેસર દબાણો છે એ દબાણો દૂર થવા જરૂરી છે જયપ્રકાશભાઈ, એટલે એને તોડવા માટે કોઈ કોર્પોરેશન દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે ખરા?
જી બેન, અમે પૂરેપૂરી સૂચના આપેલી છે. સીએમ સાહેબ પણ આવ્યા ત્યારે એમને પણ સૂચના આપી છે કે કોઈ પણ પ્રકારનું દબાણ હોય વિશ્વામિત્રી પર તો એ ચલાવી નહીં લેવું અને એને જે આપણું સરકારી રીતે જે પણ લાઈન દોરી આવતી હોય પ્રમાણે દબાણને તોડવાનો પણ સૂચના આપી દીધેલ છે બેન.
બિલકુલ, અને જે આપે વાત કરી સાહીઠ ટકા કામગીરી પૂરી થઈ ગઈ છે, તો બાકીની ચાલીસ ટકા કેટલા સમયમાં પૂરી થશે?
દસ જૂન ટાર્ગેટ છે બેન.
જી નિશાંતભાઈ, આપ સંતુષ્ટ છો જયપ્રકાશભાઈના જવાબથી કે આપના પણ કોઈ સવાલો હોય તો આપ કરી શકો છો?
બેન, મને કહ્યું છે, જયપ્રકાશ સાહેબને ખાલી એક જ સવાલ કરો કે વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને છેલ્લી press conference, official press conference, પત્રકારોના સવાલ જવાબ ઝીલવા માટેની પ્રેસ કોન્ફરન્સ ક્યારે કરી? બીજી વાત, હમણાં સાત તારીખે જ્યારે દેશમાં ઓપરેશન સિંદૂર ચાલતું હતું એ સમયે વડોદરા શહેરમાં કમોસમી વરસાદ આવ્યો. માત્ર બે ઇંચના વરસાદમાં આજ વડોદરા શહેરમાં ફૂટોમાં પાણી ભરાઈ ગયું, ફૂટમાં પાણી ભરાઈ ગયું. એનો સવાલનો જવાબ જયપ્રકાશ સોની સાહેબ આપી દે, પહેલાં પહેલા એનો જવાબ આપી દે. અને બીજી વાત, જો એમને ખરેખર વિશ્વાસ હોય કે સાહીઠ ટકા કામ પતી ગયું છે અને ચાલીસ ટકા કામ વરસાદ આવતા પહેલા પૂર્ણ થઈ જશે, તો પછી વડોદરા વાસીઓના વિશ્વાસને જીતવા માટે તમામ અખબાર, તમામ પત્રકારના માધ્યમમાં એક એડવર્ટાઇઝ આપવી જોઈએ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને કે તમે ચિંતિત ના રહેશો, આ વખતે વડોદરા વાસીઓને પૂરનો ભોગ નહીં બનવું પડે. શું આપશે એવી ગેરંટી? આપી શકવાના છે એવી ગેરંટી? નથી આપી શકવાના. આમ તો જ્યારે ચૂંટણી આવે ત્યારે પ્રધાનમંત્રી મોદીજી ગેરંટીઓ આપવા નીકળે છે, તો જયપ્રકાશ સોની સાહેબ અત્યારે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ છે, તો વડોદરા વાસીઓને કેમ ગેરંટી નથી આપી શકતા? આ મારો સવાલ છે. આપો ને અહીંયા પણ મોદીની ગેરંટી કે હવે નહીં પૂર આવે, વડોદરા વાસીઓને કોઈ પ્રોબ્લેમ નહીં થાય. હમણાં હમણાં અઠવાડિયા પહેલાની હાલત તમે જુઓ, વડોદરામાં પાણી પાણી થઈ ગયું હતું. કઈ કામગીરી થઈ રહી છે, કયા પ્રકારની કામગીરી, તમે શું શીખ્યા?
બિલકુલ, એટલે નિશાંતભાઈ સીધો જ સવાલ કરી રહ્યા છે પ્રી મોન્સૂન કામગીરીને લઈને પણ, કારણ કે પ્રી મોન્સૂન કામગીરીને લઈને પણ દર વખતે મોટી મોટી યોજના બનાવવામાં આવે છે જયપ્રકાશભાઈ, અને અહીંયા પણ કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવે છે જયપ્રકાશભાઈ, પરંતુ છેલ્લે તો પ્રજાને જ હેરાન થવાનો વારો આવતો હોય છે.
મારો તો સીધો સીધી જ વાત છે કે આ જે પ્રકારના પ્રશ્નો નિશાંતભાઈ પૂછી રહ્યા છે એનો જવાબ હું ઓલરેડી આપી ચૂક્યો છું. અને જનતાને વિશ્વાસ આપવાનો નહીં, અમે જનતાનો વિશ્વાસ જીત્યો છે વારંવાર, અને જે પ્રકારની જનતાની અપેક્ષા તે અપેક્ષા પર ખૂબ ખરા ઉતરીશું. અને જે પ્રકારની અપેક્ષાથી એમની વાત છે કે પૂરના પાણી ન આવે શહેરની અંદર, એ પ્રકારનો પ્રયાસ લેવાનો છે. અને હમણાં વરસાદની વાત કરી તો વરસાદ હમણાં કમોસમી હતો. હજુ જે પૂરના પહેલાના જે કામો હોય છે, પ્રી મોન્સૂન કામગીરી એ ચાલુ થઈ ગયેલી છે અને આ વખતે પાણી ન ભરાય એવા પ્રકારના પ્રયાસો કોર્પોરેશનના માધ્યમથી થવાના છે. ધન્યવાદ બેન.
જયપ્રકાશભાઈ, બિલકુલ આપે વાત કરી પ્રી મોન્સૂનની કામગીરી શરૂ થઈ ગઈ છે. આપ વિચારો હવે ચોમાસાને કેટલા દિવસ બાકી રહ્યા છે, એટલે આપ વિચારો કે લગભગ પંદર જૂન આસપાસ જો ગુજરાતમાં ચોમાસું આવે, આજે તારીખ છે ચૌદમી તારીખ, એટલે એક મહિનાની અંદર આખા વડોદરામાં પ્રી મોન્સૂનની કામગીરી થઈ જશે.
થઈ જશે બેન.
એટલે આ વખતે પ્રી મોન્સૂનના જે પ્લાન દર વખતે થાય છે અને નિષ્ફળ કામગીરી જાય છે, એ રીતે વડોદરાવાસીઓને હેરાન નહીં થવું પડે?
આ વખતે હેરાન ના થાય એ પ્રકારની વ્યવસ્થા ગોઠવાઈ છે બેન, થોડો વિશ્વાસ રાખીએ આપણે.
બેન, newscapital તરફથી બેન newscapital તરફથી એક સર્ટિફિકેટ બનાવી લેજો અત્યારથી. જે રીતે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષશ્રી કહી રહ્યા છે, તમારે એક સર્ટિફિકેટ આપવું પડશે એમને. જો આ રીતની કામગીરી એક મહિનામાં પૂર્ણ થાય તો એક સર્ટિફિકેટ બનાવી દેજો. આવી મારી રિક્વેસ્ટ છે તમને.
એ તો સર્ટિફિકેટ અમને પ્રજા જ આપશે, આપણે કોઈની તરફથી સર્ટિફિકેટની આવશ્યકતા નથી અમારે.
જુઓ જયપ્રકાશભાઈ, પ્રજાએ તો બહુ વિશ્વાસ કર્યો અને એટલે જ કદાચ તમે એ ખુરશી પર બેઠા છો જયપ્રકાશભાઈ, જેના હવે તમે હકદાર ગણી શકાઓ અને પ્રજાના જે પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવાની પણ જવાબદારી તમારી જ છે જયપ્રકાશભાઈ. એટલે આપણે આશા રાખીએ.
અમે જવાબદારી સ્વીકારીએ છીએ, અમે
જી જી
મારો
જવાબદારી સ્વીકારીએ છીએ અને પ્રજાનો ભરોસો વારંવાર જીત્યા છીએ અને પ્રજાનો ભરોસો વારંવાર જીતીશું પણ ખરા.
બેન મારો છેલ્લો એક સવાલ, બેન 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 મારો છેલ્લો એક સવાલ મારો છેલ્લો એક સવાલ, જે રીતે વોર્ડ નંબર ત્રણ ના મહિલા કોર્પોરેટર ભારતીય જનતા પાર્ટીના છાયાબેન ખરાડી એવું લખ્યું હતું ફેસબુક
જી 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 નિશાંતભાઈ.
હવે આ બેન
ઉપર કે બસો ચાલીસ સીટો આપશો તો આટલી જ વોર્ડ લડાશે, ચારસો સીટ આપશો તો આટલી વોર્ડ લડાશે. શું શું આવી કામગીરી જોઈને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર અને નેતાઓ એવું લખવાના છે કે જો અમને આટલી સીટો કોર્પોરેશનમાં આપશો તો આટલી જ પ્રી મોન્સૂનની ને વિશ્વામિત્રીની કામગીરી થશે? આવું લખવાના છો તમે? એવો સવાલ કરો એમને.
નિશાંતભાઈ, કદાચ જયપ્રકાશભાઈ આપનો અવાજ નહીં સાંભળી શકે કારણ કે એમનો ફોન કદાચ કટ થઈ ગયો છે, પરંતુ આશા રાખી નિશાંતભાઈ કે આપના પણ જે સવાલો છે વિપક્ષ તરીકે એ સત્તા પક્ષ સુધી પહોંચે અને છેલ્લે તો પ્રજાના હિતમાં કામગીરી થવી જોઈએ. અને વિશ્વામિત્રી નદીનું પાણી જે દર વખતે આ વડોદરા વાસીઓ સુધી પહોંચતું હોય છે, એમના ધંધામાં નુકસાન થતું હોય છે, લોકોને હેરાન થવાનો વારો આવતો હોય છે નિશાંતભાઈ, એ હવે અટકે અને એ અટકવું જરૂરી છે કારણ કે દર વખતે કરોડોનું બજેટ ફાળવવામાં આવે છે, પણ સૌથી મોટો પ્રશ્ન એ નિશાંતભાઈ કે આ રૂપિયા જાય છે તો જાય છે ક્યાં?
બિલકુલ બિલકુલ. જો હું પોતે હું પોતે ફ્લડ વિક્ટીમ હતો. હું જે વિસ્તારમાં રહું છું એ વિસ્તાર વિશ્વામિત્રીથી ઘેરાયેલો છે અને અમે લોકોએ અમારી પર્સનલ કેપેસિટી ઉપર લોકોની મદદો કરી છે. લોકો લોકોની મદદે વારે આવ્યા હતા. કોર્પોરેશનની ફાયર ફાયરની તો બોટ પણ અંદર નથી આવી શકતી. અમે જે વિસ્તારમાં રહીએ છીએ એ બધા તમામ રહેણાંક વિસ્તારો છે અને વિશ્વામિત્રીની હાલત અમે અમારી આંખોથી જોયેલી છે, અમે ફીલ કરેલું છે અને એટલે મહાદેવને પ્રાર્થના કરીએ છીએ, કારણ કે મહાદેવના આશીર્વાદથી જ અમે વિશ્વામિત્રી નદીના પૂરથી બચી શકીશું. અમને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, તમે હું તો વિરોધ પક્ષમાં છું, તમે કોઈ પણ આમ નાગરિકને પણ પૂછશો તો વડોદરાના કોઈ પણ આમ નાગરિક, ભલે ભાજપના સમર્થક હોય કે કોંગ્રેસના સમર્થક હોય, એમને કોર્પોરેશન ઉપર વિશ્વાસ નથી કે વિશ્વામિત્રીમાં ફરી વખત પૂર નહીં આવે એવી કોઈ કામગીરી, યોગ્ય કામગીરી એમને દેખાઈ નથી રહી. એટલે હું એમના પ્રતિનિધિ તરીકે કહી રહ્યો છું કે વડોદરાવાસીઓને ફરી વખત નુકસાન ના થાય. અહીંયા વાત ચૂંટણીની નથી, અહીંયા વાત ભાજપ કોંગ્રેસની, અહીંયા વાત છે આમ આદમીના નુકસાનની. આમ આદમી આટલી મોંઘવારીમાં આવા નુકસાન નથી વેઠી શકતો. લોકોની ગાડીઓના નુકસાન થાય, લોકોના ધંધાકીય નુકસાન થાય, લોકો નથી વેઠી શકતા બેન. પચીસ પચીસ ચાલીસ ચાલીસ લાખના એક એક વ્યક્તિને, એક એક પરિવારને નુકસાનો થયેલા છે. અમે અમારી આંખોથી જોયેલા છે આ નુકસાનો. અમારી ફિલિંગ ખાલી માત્ર એક જ છે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન જો સચોટ કાર્યવાહી કરતી હશે તો વિરોધ પક્ષ એમને સંપૂર્ણપણે સહાય કરશે, એમને સપોર્ટ કરશે, પરંતુ સચોટ કામગીરી નથી થઈ રહી. માત્ર ને માત્ર gujarat સરકાર પાસેથી બારસો કરોડ કેવી રીતે હડપી લેવાના અને એમાં કેવી રીતે ભ્રષ્ટાચાર રૂપી કટકીઓ મારવાની, આ જ ફિરાકમાં અત્યારે પણ આના શાસકો ચાલી રહ્યા છે.
નિશાંતભાઈ, આજે બજેટ ફાળવવામાં આવે છે કરોડો રૂપિયાનું, એ પણ મારા અને તમારા ટેક્સમાંથી જ ફાળવવામાં આવતું હોય છે. વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ પાલિકા કરી રહી છે અને આ પ્રોજેક્ટ પણ માત્ર ને માત્ર કાગળ પર હોય એવું જોવા મળી રહ્યું છે, કારણ કે અત્યારની જે પરિસ્થિતિ છે એ જોતા તો એવું લાગી રહ્યું છે કે આ વખતે પણ ચોમાસામાં દર વખત જેવી જ વડોદરાની હાલત થશે.
પણ તમે જુઓ ને, છેલ્લા બાર વર્ષથી પાંચ પાંચ હજાર કરોડના, છ છ હજાર કરોડના બજેટ ફરવાય છે. એ બજેટની ટોટલ રકમ તમે ગણી લો. એ બજેટમાંથી ભલે તમે નવી કામગીરી માત્ર દસ ટકા કે પંદર ટકાના બજેટની બજેટની અમાઉન્ટની કરતા હો છો, પરંતુ મારો કહેવાનો સવાલ માત્ર એક જ છે, આટલા બધા શાસકો બદલાયા, આટલા બધા મેયર બદલાયા, દર અઢી વર્ષે મેયર બદલાતા હોય છે. તમે વિચારો છેલ્લા બાર વર્ષમાં કેટલા મેયર બદલાયા ભારતીય જનતા પાર્ટીના, પણ આજ સુધી કોઈએ કામગીરી નથી કરી. તો મને નથી લાગતું એવું તો કયું રોકેટ સાયન્સ છે એમની જોડે. તમે જુઓ કે એમની જોડે તો એવા ઇક્વિપમેન્ટ પણ નતા. જ્યારે પૂર આવ્યું અહીંયા વડોદરા શહેરમાં, જ્યારે પૂર આવ્યું ત્યારે તમારા કેમેરાએ બતાવેલા છે બેન કે એસએમસી અને એએમસી પાસેથી મશીનરી લાવવી પડી હતી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે તો પૂરના પાણીનો નિકાલ હંગામી ધોરણે કરવાની પણ કોઈ પણ પ્રકારની મશીનરી નથી. તો આવા સમયમાં તો સવાલ ઊભા થશે અને જવાબદેહી એમને નક્કી કરવી પડશે. આવી રીતે ફોન કટ કરીને ભાગી ના જવાય, તમારે જનતાને જવાબ આપવો પડશે કે તમે શું કરી રહ્યા છો. મને વિશ્વાસ છે, હું ફરી વખત કહું છું કે પૂર ના આવે, પૂર આવે એવી કોઈની ઈચ્છા ના હોઈ શકે. વડોદરા શહેરમાં પૂર ના આવે એની માટે મહાદેવને પ્રાર્થના કરીએ, પરંતુ અમને હજી પણ આ લોકોની કાર્યવાહી પર કોઈ પણ વિશ્વાસ નથી.
બિલકુલ નિશાંતભાઈ, આપની પાસે આવું.
એક એક રૂપિયાનું દબાણ તોડવામાં.
નિશાંતભાઈ, એક મહત્વના અપડેટ્સ મળી રહ્યા છે. ગુજરાતના સવાલોથી, newscapital Gujaratના સવાલોથી વીએમસીના અધિકારી ભાગ્યા. વિશ્વામિત્રી નદી અંગે મેયર પિંકીબેન સોની પાસે કોઈ જ જવાબ નથી. સ્ટેન્ડિંગ ચેરમેન શીતલ મિસ્ત્રી પણ કોઈ જ જવાબ નથી આપી રહ્યા, તેઓ પણ જવાબ આપવાથી ભાગ્યા. મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેન વરસાદની રાહ જોઈ રહ્યા છે. વડોદરા પૂરમાં ડૂબશે પછી દોડતા થશે મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેન, એવું લાગી રહ્યું છે. નિશાંતભાઈ, આ પહેલા જ્યારે સાબરમતી શુદ્ધિકરણની વાતો પણ ન્યૂઝ કેપિટલે કરી અને ત્યારે પણ દેવાંગભાઈ દાણી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન આપણા, અને એમની પાસે પણ જવાબ માંગ્યો અને એમણે પણ આ જ પ્રમાણે કર્યું. અમારા સવાલોથી તેઓ પણ ભાગ્યા અને હવે વડોદરામાં પણ મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હવે વરસાદની રાહ જોઈ રહ્યા છે, કારણ કે ત્યારે પછી કામગીરી કરવા જશે અને ફોટો સેશન કરાવશે.
હું તો તમને પહેલા પણ બોલ્યો, અગાઉ પણ બોલ્યો કે આ જે મેયર સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે એમના અંદર અંદરના ઝઘડા વડોદરા વાસીઓ છેલ્લા એક વર્ષથી મજબૂતાઈથી જોઈ રહ્યા છે. તમે જુઓ કે જ્યારે પૂર આવ્યું ત્યારે આ જ વડોદરા શહેરના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી સાહેબ એવું સ્ટેટમેન્ટ આપે છે કે વડોદરા વાસીઓએ હવે દરેક જગ્યા ઉપર તરાપા વસાઈ લેવા જોઈએ, દરેક સોસાયટીએ પોતાનો એક તરાપો પોતાની બોટ અને જે પેલી જે પહેરવાની ટ્યુબ હોય જે તમને પાણીથી બચાવી શકે એવી તમારે સેફ્ટી ટ્યુબ પણ વસાવી લેવી જોઈએ. એમનું ઓફિશિયલ બયાન છે, ઓફિશિયલ સ્ટેટમેન્ટ છે. તમે જો કે એક તરફ વડોદરા શહેર રડતું હતું, પોતાની ઘર વખરી ડૂબી ગઈ હતી ને એવા સમયે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન આવું સ્ટેટમેન્ટ આપે, કેટલું વ્યાજબી? આ આટલી આટલી ગંભીર બાબતમાં તમે હસી મજાક બનાવી રહ્યા છો. એ લોકો સવાલનો જવાબ નહીં આપી શકે. આજે સાહીઠ ટકા કામગીરીનો આંકડો તમારી પાસે આવ્યો છે, એ તદ્દન ખોટો અને વાહિયાત આંકડો છે. ન્યૂઝ કેપિટલના કેમેરા જે બતાવી રહ્યું છે, જે વડોદરાની જનતા આંખોથી જોઈ રહી છે, એ સચ્ચાઈ છે. અને હજી પણ તમને કહું છું કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન માત્ર ને માત્ર પોતાના ભ્રષ્ટાચાર રૂપી કોન્ટ્રાક્ટરો પાસેથી કટકી લેવાના જ ફિરાકમાં છે. આ પ્રોજેક્ટ, આ જે પ્રોજેક્ટનું નામ આપ્યું છે એ સ્માર્ટ સિટી પ્રોજેક્ટ, તમને યાદ હશે દસ વર્ષ પહેલા આપવામાં આવ્યો હતો. શું થયું સ્માર્ટ સિટીના પ્રોજેક્ટનું? શું થયું? એ પણ આ જ રીતે ખોટકાઈ ગયો. આ વિશ્વામિત્રી પ્રોજેક્ટ પણ આ જ રીતે ખોટકાઈ જવાનો છે, કારણ કે એક તરફ gujarat સરકારનું ચાર લાખ કરોડથી વધારે દેવું છે, gujarat સરકાર પાસે વડોદરાના વિકાસ માટે પૈસા આપવાની ફિતરત નથી. તમે જો કે પૈસા આપશે તો પણ હપ્તે હપ્તે આપશે, એટલે અમારે અમારે હપ્તે હપ્તે અમારે અમારી બરબાદી જોવાની છે. એક સાથે કામગીરી કેમ નથી થતી? એમને પૂછો ને, બારસો કરોડ આવી ગયા તમારી પાસે, ટ્રેઝરીમાં નથી આવ્યા? gujarat સરકાર અહીંયાથી ભૂપેન્દ્રભાઈ પટેલ દાદા અહીંયાથી મોટી મોટી જાહેરાતો કરીને ગયા હતા લાસ્ટ યર પૂરમાં કે અમે બારસો કરોડ રૂપિયા ફાળવીશું. આજે મે મહિનો થઈ ગયો, કેમ નથી ફાળવ્યા? મહિનાની અંદર વરસાદ આવશે, કેમ નથી ફાળવ્યા બારસો કરોડ? જો પૈસા જ નહીં હોય તો કોર્પોરેશન તો પોતે ખોટમાં ચાલી રહ્યું છે, ક્યાંથી લાવશે પૈસા, ક્યાંથી કામગીરી થશે? અને બીજું સચોટ જવાબ એ છે કે તમે દબાણ તો હટાવો, તમે બે પાંચ ઘર તોડો, તમે બે પાંચ કમર્શિયલ બિલ્ડિંગો જે બની ગઈ છે એને તોડીને બતાવો તો વડોદરા વાસીઓ તમે તમે થોડો ઘણો વિશ્વાસ જીતી શકશો. અમને ક્યાં પ્રોબ્લેમ છે ભાઈ? તમે ચૂંટણીમાં સીટો લાવો, અમને કોઈ પ્રોબ્લેમ નથી. અમે તો જનતા માટે લડીએ છીએ.
જી
અમે ચૂંટણી અમે ચૂંટણીલક્ષી પાર્ટી નથી. We are not in twenty four by seven election mode. Indian National Congress always looking for the people of Vadodara, people of gujarat.
બિલકુલ.
અમારી માટે જનતા મહત્વની છે.
જી જી નિશાંતભાઈ, આભાર આપનો, આપ જોડાયા અમારી સાથે અને તમામ વાતચીત કરી એ માટે.